નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ પાંચ ઓગસ્ટથી લઈને બાવીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, હાલ કઈ વરસાદની સિસ્ટમ સક્રિય છે જે ગુજરાતમાં છૂટાછવાયા વરસાદ આપી શકે છે, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ મજબૂત થશે જે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ આપશે, તમામ પ્રકારની માહિતી અને તમામ પ્રકારના પરિબળો આ એક વિડીયોમાં તમને મળી જવાના છે. અત્યારે ગુજરાત અને તેની આસપાસ એક સામાન્ય સાયક્લોનિક સિસ્ટમની અસર જોવા મળી રહી છે. મજબૂત સિસ્ટમ નથી, પરંતુ તેની અસર ફક્ત દસ ટકા આપણને જોવા મળનારી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ, તો કોઈ જગ્યાએ લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય અને છૂટાછવાયા વરસાદની શક્યતા વધુ છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, ભેજનું પ્રમાણ વધારે સર્જાઈ જાય, તો જે તે વિસ્તારમાં પંદરથી વીસ મિનિટના વરસાદી ઝાપટા પણ થઈ શકે તેવી શક્યતા છે. પરંતુ એક ભારેથી અતિ ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદનો માહોલ કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોવા નહીં મળે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ છૂટાછવાયા વાદળોનું પ્રમાણ રહેશે. અનેક વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. એટલે કે મિત્રો, અત્યારે જ્યારે વરાપનો રાઉન્ડ ચાલી રહ્યો છે, પરંતુ સાર્વત્રિક વરસાદનો માહોલ નથી. કોઈ કોઈ વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટને કારણે આપણને વરસાદી ઝાપટા પણ જોવા મળી રહ્યા છે. ગત રોજ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા, પરંતુ સાર્વત્રિક વરસાદ આપણને નહોતો મળ્યો. આગામી તારીખ મિત્રો વાત કરીએ તો આજે તારીખ પાંચ અને છ ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ, તો કોઈ કોઈ વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળે અને સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળે તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, આવનારી તારીખ સોળ અને સોળથી લઈને જે બાવીસ તારીખનો સેશન છે તેમાં કહી શકાય કે એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે. ઉપરાંત દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફરેખા સર્જાશે અને આ જે સિસ્ટમ છે એના લીધે થઈને ગુજરાતમાં પચાસથી એંસી ટકા વિસ્તારમાં વરસાદ મળે તેવી સંભાવના છે. કોઈ જગ્યાએ તો ભારેથી અતિ ભારે વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ પણ જોવા મળી શકે છે. મહત્વનું છે કે અત્યારે જ્યારે વરસાદે મોટા વિરામનો રાઉન્ડ લીધો છે ત્યારે છૂટાછવાયા વરસાદની શક્યતાના ભાગરૂપે આગામી તારીખ સોળ તારીખથી ફરીથી એક વરસાદનું સેશન શરૂ થશે. એટલે કે અત્યારે વરાપનો મોટો રાઉન્ડ આપણને જોવા મળી રહ્યો છે. બીજી તરફ કચ્છની વાત કરીએ તો કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં હજુ પણ પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં વીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. બીજી તરફ મિત્રો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના સામાન્ય ભેજવાળા પવનો પણ મળતા રહેશે, એટલે કે સામાન્ય લો ક્લાઉડ ફોર્મેશન પણ સર્જાશે, જેના ભાગરૂપે થઈને લોકલ ડેવલપમેન્ટના કારણે છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે.
બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય, બફારાનું પ્રમાણ હોય, ઠંડકનું પ્રમાણ હોય, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. બાકી મિત્રો, તારીખ કહી શકાય કે આઠથી લઈને સોળ તારીખનું જે સેશન છે એમાં વરસાદનો મોટો વરાપનો રાઉન્ડ જોવા મળશે. છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. બીજી તરફ ઉત્તર ભારતમાં અત્યારે એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. દિલ્હી એનસીઆર સહિત અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. બાકી ગુજરાતમાં અત્યારે હાલ કોઈ ભારેથી ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદનો માહોલ અત્યારે નહીં જોવા મળે. વરસાદે થોડો વિરામ લીધો છે. વિરામની વચ્ચે નવી કોઈ સિસ્ટમ સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.